રાજકોટ જિલ્લાના મોટીમારડ ગામ ખાતે દેશી દારૂના અડ્ડા પર મહિલાઓએ Janta raid કરી. મોટીમારડ ગામના મહિલા સરપંચ સહિત ગામની મહિલાઓએ દેશી દારૂના અડ્ડા પર Janta raid કરી હતી. જનતા રેડની જાણ થતાં જ પાટણવાવ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. મોટીમારડ ગામમાં બંધ મકાનમાંથી દેશી દારૂ ભરવાના કેન અને દેશી દારૂ ભરેલ કોથળીઓ મળી આવી. મહિલાઓનો આક્ષેપ છે કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છતાં પણ કાર્યવાહી ના કરાઈ. મોટીમારડ ગામમાં દેશી દારૂનું વેચાણ બંધ નહીં થાય તો મહિલાઓએ ઉગ્ર જનાંદોલનની ચીમકી આપી હતી. ખોડિયાર સોસાયટીમાં મહિલાઓએ દેશી દારૂના હાટડા પર Janta raid કરી હતી.
અમે બધાએ દારૂની અરજી કરી હતી, છતાં બંધ ન થવાથી અમે બધી મહિલાઓએ મોરચો સંભાળી અને આજે Janta raid કરી છે, જેમાં મુદ્દામાલ પકડાણો છે. અને અમારી બેન દીકરીની સેફટી, અમારે અમારા છોકરાઓની બધી સેફટી કરવા માટે અમે આ કર્યું છે. અને આ અમારી બેનું દીકરીને અહીંથી નીકળાતું નથી, અહીંયા કાયમી દારૂ વેચાય છે. હું જ્યારથી આવી છું ત્યારથી સદા. તો હવે એ અરજી કરવા છતાં સ્ટેટ મોનિટર સુધી અમે અરજી કરી છે, તો પણ કંઈ અરજીનો કાંઈ નિવારણ આવ્યું નથી. હા, પોલીસે રેડ ના કરી, એ આવતા હતા આટો મારવા, રેડ ના કરી.
હા, અને દારૂ વેચવા વાળા કેવા વાળા એમ કે છે પોલીસ અમારા હાથમાં છે કે
અને અમે આ પોલીસ અમારે કીધું હતું. અને આ અમે આ જેટલા માણસોએ અરજી કરી અરજી કરી એના નામ છતાં એને દઈ દીધા છે જે વેચતા હતા એને.
કે અમે કહીને એમ પોલીસ કરે કે.
તો એ કઈ બાબત એને ખબર પડી જાય કે આટલા માણસોએ કર્યું.
બેન, રૂમમાં દારૂ નીકળ્યું.
હા, રૂમમાં દારૂ નીકળ્યો, કેન નીકળ્યું અને એ મુદ્દામાલ પોલીસ લઈ ગયા છે અત્યારે.
આજે જે રેડ પડી છે એ તમામ અહીંયા વિસ્તારના લોકોએ, બહેનોએ, મહિલાઓએ એકઠી થઈ અને રેડ પાડવામાં આવી છે. અવારનવાર હા, દારૂ પકડાયો છે મુદ્દામાલ સહિત.
કેમાં રેડ પડી?
આપણે એ રેડ આ બહેનોએ બધાએ પાડી છે, આ વિસ્તારના લોકોએ, અને મને પણ અહીંયા ફોન કરીને બોલાવેલી હતી. ને આ દૂષણ સદંતર બંધ થાય અને અમારા મોટી મારડની અંદરથી દારૂનું દૂષણ સદંતર બંધ થાય એવી અમારી માંગણી છે, નહીંતર આ વિસ્તારના લોકો હિજરત ઉપર જશે એવી પણ એમની માંગણી છે.